નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ છોકરો છે એ ખોવાઈ ગયો છે. એમના જે પરિવાર છે ખૂબ જ દુઃખીમાં છે. ખરેખર મિત્રો, હું આશા કરું છું આ વિડીયોના માધ્યમથી 70,000 લોકો જોઈ રહ્યા છે, તો 70,000 લોકો જોઈ રહ્યા છે, દરેકને દરેકને હું રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો કે કોઈને આ જે છોકરો ખોવાઈ ગયો છે, ફક્ત ને ફક્ત 11 વર્ષનો છે, તો એ એમના પરિવાર મળી જાય, એમના સુરક્ષિત એમના ઘરે પહોંચી જાય એવી હું દુઆ કરું છું. મિત્રો, હું એવું નથી કહેતો કે આપણા વીડિયો બનાવ્યા પછી આ છોકરો મળી ગયો. કદાચ એવું બની શકે કે પેલી આગળની વિડીયોની અંદર એવું બન્યું હતું, મેં 24 કલાકની અંદર જે આ છોકરી જે ખોવાઈ હતી એના વિશે વીડિયો બનાવ્યો હતો, તો એ જે છોકરી છે 24 કલાકની અંદર મળી ગઈ હતી. તો આની સાથે પણ એવું બને કે 24 કલાકથી પણ ઓછા સમયે આ છોકરો છે એ પોતાના પરિવારને મળી જાય. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે આ જે છોકરો છે એ ખોવાઈ ગયેલો છે, જે વઘાસ કોલેજથી આ જે ખોવાયેલો છે, ફક્ત ને ફક્ત 11 વર્ષની ઉંમર છે. એમનું ગામ છે ઝુલડાની અને ઝુલડાની ગામનો જે છોકરો છે ફક્ત ને ફક્ત 11 વર્ષનો છે, નાનો છોકરો છે. તો ખરેખર મિત્રો, આપણે વીડિયો બનાવીએ છીએ, એક પણ રૂપિયો વગર લીધા વગર તમામ લોકોને આપણે સપોર્ટ કરીએ છીએ. તો તમારે એક ગ્રુપમાં શેર કરવાથી કોઈ ચાર્જ કે કોઈ પૈસા લાગવાના નથી, તો શેર કરવાનું ભૂલશો નહીં. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. અહીં તમે જોઈ શકો છો વિડીયોની અંદર, કદાચ તમે આ છોકરાને જોઈ જશો તો નીચે નંબર આપ્યો છે, નંબર પણ હું તમને કહી દઉં, 9979732959. તો આ નંબર પર તમારે કોલ કરીને જણાવવાનું છે જે તે છોકરો અહીંયા છે. ખરેખર મિત્રો, 70,000 લોકો જોઈ રહ્યા છે, તો ખરેખર મિત્રો, 5,000 લોકો બી શેર કરશે તો કદાચ આ છોકરો છે મળી આવે એવી હું આશા કરું છું. તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણા જે પણ વીડિયો બને છે બધા હકીકતને ઓરિજિનલ હોય છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. જય હિન્દ, જય.